નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. પ્રાચીન ભારતના મગધ રાજ્યમાં એક ગામ હતું, જ્યાં એકવાર દુકાળ પડ્યો હતો. પાણીના અભાવ અને પાકના વિનાશથી ગ્રામજનો નિરાશ થયા. લોકો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા હતા. તે ગામની નજીકના જંગલમાં એક વિચિત્ર ઋષિએ છાવણી નાખી. સાધુ પાસે અલૌકિક શક્તિઓ હતી, પરંતુ તેમનો સ્વભાવ ગુસ્સે ભરેલો અને રહસ્યમય હતો. ગામલોકોનું માનવું હતું કે સંતની કૃપાથી વરસાદ પડશે. ગામની એક સ્ત્રી સુમિત્રા ઋષિ પાસેથી આશીર્વાદ લેવા ગઈ. સુમિત્રાનો સ્વભાવ સરળ અને દયાળુ હતો. તેણે ઋષિને પ્રણામ કર્યા અને ગામની દુર્દશા વિશે કહ્યું. તેની વાત સાંભળીને ઋષિ હસવા લાગ્યા અને કહ્યું, તમારા ગામની સ્ત્રીઓના કાર્યો આ દુકાળનું કારણ છે. વિધવાઓનો શાપ આ દુકાળનું કારણ છે. શ્રાપનું રહસ્ય. આ સાંભળીને સુમિત્રા ચોંકી ગઈ. તેણે પૂછ્યું, હે મહાત્મા, આ સ્ત્રીઓએ એવું કયું પાપ કર્યું છે કે તેમને શાપ આપવામાં આવ્યો છે? સાધુ ગંભીર બન્યા અને કહ્યું, આ વાર્તા ખૂબ જૂની છે. આ ગામની સ્ત્રીઓ એક સમયે ખૂબ જ ઘમંડી અને ક્રૂર હતી. તેઓ ગરીબો અને જરૂરિયાતમંદોની મજાક ઉડાવતા હતા. એકવાર એક ગરીબ બ્રાહ્મણ તેની પત્ની સાથે અહીં આવ્યો. તેણે ગામની સ્ત્રીઓ પાસેથી ખોરાક માંગ્યો, પરંતુ બધાએ ખોરાક સ્વીકારવાનો ઇનકાર કર્યો. તેઓએ તેની મજાક ઉડાવી. બ્રાહ્મણની પત્ની ભૂખથી મરી ગઈ. ગુસ્સે થયેલા બ્રાહ્મણે કહ્યું, આ ગામની સ્ત્રીઓ હંમેશા તેમના પતિઓથી અલગ થવાનું સહન કરશે. આ તેમની ક્રૂરતાનું પરિણામ હશે. તેઓ વિધવા બનો. સુમિત્રાની હિંમત. સુમિત્રાને ઋષિની વાત પર વિશ્વાસ ન આવ્યો અને તેણે પૂછ્યું, શું આનો કોઈ ઉકેલ નથી? સાધુએ હસીને કહ્યું, એક ઉકેલ છે, પણ આ માટે ગામની સ્ત્રીઓએ પોતાની અંદર કરુણા અને સહિષ્ણુતા વિકસાવવી પડશે. જ્યારે તેઓ પોતાના પાપો કબૂલ કરશે અને પસ્તાવો કરશે, ત્યારે જ શાપનો અંત આવશે. સુમિત્રાએ ગામમાં આ વાત કહી, પરંતુ ઘણી સ્ત્રીઓને તે મજાક લાગ્યું. કેટલાક લોકોએ સુમિત્રાને ટેકો આપ્યો અને સંતની માફી માંગવાનું વિચાર્યું. સત્ય ઉજાગર કરવું. સુમિત્રા અને કેટલીક સ્ત્રીઓ ઋષિ પાસે ગયા. ઋષિએ પોતાની વફાદારીની કસોટી કરવા માટે એક કસોટી કરી. તેણે કહ્યું, આ શાપ તોડવા માટે તમારે એક વર્ષ સુધી દાન કરવું પડશે. જરૂરિયાતમંદોની સેવા કરો અને ગરીબોને ભોજન કરાવો. આ પછી જ શાપનો અંત આવશે. સ્ત્રીઓએ આ શરત સ્વીકારી લીધી. બીજા વર્ષે તેણીએ ગરીબોની સેવા કરવાનું શરૂ કર્યું. બુદ્ધનું આગમન. આ ઘટનાના થોડા સમય પછી ભગવાન બુદ્ધ તે ગામમાં આવ્યા. તેમણે ગામલોકોને ધમ્મ અને કરુણાના પાઠ શીખવ્યા. તેણે કહ્યું, અહંકાર અને ક્રૂરતા દુઃખના મૂળ કારણો છે.
જ્યારે તમે બીજાઓ પ્રત્યે દયા અને પ્રેમ બતાવશો ત્યારે સાચું સુખ મળશે. ગામલોકોએ બુદ્ધના ઉપદેશો સાંભળ્યા અને પોતાના કાર્યોનો પસ્તાવો કર્યો. ધીમે ધીમે ગામની સ્ત્રીઓએ પોતાની ભૂલો સ્વીકારી લીધી. એક દિવસ સંત ગામમાં આવ્યા અને જાહેરાત કરી, તમારા બધાના પ્રાયશ્ચિતથી બ્રાહ્મણનો શાપ સમાપ્ત થયો છે. હવે આ ગામ સમૃદ્ધ થશે. ગામનો પુનર્જન્મ. વર્ષો પછી તે ગામમાં સમૃદ્ધિ પાછી આવી. મહિલાઓએ પોતાની કરુણા અને પ્રેમથી નવો ઇતિહાસ રચ્યો. ભગવાન બુદ્ધના ઉપદેશોએ તેમને જીવનનો સાચો અર્થ શીખવ્યો. શાપ ફક્ત એક ચેતવણી હતી. આ બ્રાહ્મણ સંતે જ ગામલોકોને દયાળુ અને કરુણાશીલ બનાવવા માટે આ યોજના બનાવી હતી. આ વાર્તા ફક્ત કર્મનું મહત્વ સમજાવવાનો એક માર્ગ હતો. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.